ગુજરાતની 10 નદીઓ અતિ પ્રદૂષિત હાલતમાં છે. નદીઓના શુદ્ધિકરણ માટે થયેલો ખર્ચ પાણીમાં. વૌઠા પાસેનો સાબરમતી નદીનો પટ્ટો સૌથી ઝેરી છે. 10માંથી 4 નદીઓ અત્યંત પ્રદૂષિત સ્થિતિમાં છે. સાબરમતી અને અમલખાડી નદી અત્યંત પ્રદૂષિત છે. ભાદર અને ખારી નદી પણ પ્રદૂષિત છે. નદીઓનું પાણી પીવાલાયક હવે નથી રહ્યું. જળચર જીવો પણ તોળાતું જોખમ. મહત્વનું છે કે રાજ્યની 10 નદીઓ પ્રદૂષિત હાલતમાં છે, જેમાં સાબરમતી, ભાદર, ખારી, અમલખાડી, ઢાઢર, વિશ્વામિત્રી, મીંઢોળા, શેઢી, અમરાવતી અને ભોગાવો નદી સામેલ છે. 4 નદીઓ તો એવી છે કે જે પ્રાયોરિટી 1માં આવે છે, એટલે કે સૌથી પ્રદૂષિત છે, જેમાં સાબરમતી, અમલખાડી, ખારી અને ભાદર નદીનો સમાવેશ છે. પ્રાયોરિટી 2માં જે નદી આવે છે એ પ્રાયોરિટી 4 અને 5માં પણ 2 નદીઓનો સામેલ છે. આ અંગે ઓક્ટોબર 2025માં રિપોર્ટ જાહેર થયો. રાજ્યની 25 નદીઓમાં પાણીની ગુણવત્તાની ચકાસણી કરાઈ છે, જેમાં બાયોકેમિકલ ઓક્સિજન ડિમાન્ડ લેવલ કરતા વધુ હોવાનું સામે આવ્યું છે.